નમસ્કાર દર્શક મિત્રો, સુરાપુરાધામ ભોળાદના બાપુ દાનભાને અપાયો ચમત્કાર કરી બતાવવા માટે ખુલ્લો પડકાર. અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ તેમજ કમલેશ જાદવ નામના વ્યક્તિએ Danbhaa બાપુને પડકાર ફેંક્યો. કમલેશ જાદવે નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બડિયાને ટેલિફોનિક વાતચીત દ્વારા પડકાર ફેંકાયો. જો ચમત્કાર કરી આપે તો કરોડ રૂપિયા અને સોનું આપવાની કરી જાહેરાત. આ ઘટના મુદ્દે ટીકટોક સ્ટાર કીર્તિ પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં કમલેશ જાદવને લઈને પ્રતિક્રિયા આપી હતી. શું પ્રતિક્રિયા આપી જુઓ વિડીયો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવા વિનંતી છે.
આપણા Sanatan ધર્મને બદનામ કરો રેવા દો, નકર હવે પાછું મારે મહાકાળી બની, મા દુર્ગા બની આવું પડશે માર્કેટમાં. પછી જે થાય ને એ જોઈ લેશું. અને તમારી પાસે એટલી બધી પ્રોપર્ટી હોય, ચાલો આપી દો ધર્માદા, હું લઈ જાઉં તમને. હાલો, ન્યાના લેનારો તું કોણ? અને લેવા હોય તો રૂબરૂ હોય. હાલ મારા બેટો હાલ જ છૂટ્યા છે Sanatan ધર્મને બદનામ કરવા. હસવું આવે છે મને આ કમલેશ જાદવ ઉપર કે મોટી મોટી વાતો કરી તો જતો રહ્યો મીડિયા સમક્ષ ચેલેન્જ આપીને. તો ભાઈ આજે મને એટલી ખબર પડે છે કે જો ચેલેન્જ આપતા હોય ને તો સામનો કરવાની તાકાત હોય, તારા જેમ ભાગી ના જાય હો. અને આજે તારે ભાગતું ફરવું પડે છે. જો તું સાચો હોય ને તો સામનો કરે જ, પણ તારા મેં વિડીયોઝ જોયા અત્યાર સુધીના, એની અંદર તો ઓનલી ફોર ફેમસ થવા માટે આપણા Sanatan ધર્મને ઠેસ પહોંચે ને એવા કામ કરી રહ્યો છે, ઓનલી ફોર ફેમસ થવા માટે. અને તારા એવા પણ કિસ્સા સાંભળ્યા કે અમુક અમુક લોકોને તું પેલા ટ્રોલ કરે છે, વિરોધ કરે છે અને પછી પૈસા લઈને સમાધાન કરે છે. તો ભાઈ કામ ધંધો તો તારી પાસે કઈ લાગતો નથી. અને બીજી વસ્તુ એ કે તારે બાર મહિનાનો ખર્ચો હશે ને, તારા ઘર ખર્ચો, ઘર ચલાવવાનો, એટલો સુરાપુરા ધામ ભોળાદમાં એક દિવસ ખવડાવ પીવડાવવાનો હોય છે, ચા પાણીનો હોય છે, ઓનલી ફોર.
અને મને એટલી ખબર પડે છે કે જ્યાં આગળ અન્નસત્ર ચાલુ હોય, જ્યાં ખવડાવતા પીવડાવતા હોય ભૂખ્યાને, ત્યાં આગળ પરમાત્મા ભગવાન અને દેવી શક્તિ અને સુરાપુરા દાદાની શક્તિ ત્યાં ઉપસ્થિત જ હોય છે. તારા જેવા બે કોડીના આવીને એમ કે કે મને પારખા આપો, તો કોઈના બાપની તાકાત નથી હો કે એમની આંગળી કરે. અને આંગળી કરવી હોય તો દાદા સામે આવીને ઉભો રે. હાલ ભોળાદમાં. અરે ભલા માણા, તું જો અસંખ્યમાં ત્યાં આગળ માણસો આવે છે. અસંખ્ય લોકોએ આજે દારૂ જોઈડા છે, નશા જોઈડા છે, અને ઘણા બધા લોકો અવળા રસ્તે હતા ને એ લોકો સેવા તરફ વળ્યા છે. અને તું પારખા લેવાની વાતો કરે છે લુખ્ખા. તારા ઘરમાં ખાવા લોટ નથી અને તું કરોડોની વાત કરે છે. હે, આજે તું આવી રીતના કોઈના પારખા લેવા નીકળીશ ને, હે, તો ઘરમાં ખાવા લોટ નથી ને હાવે નહીં રે, નહીં નળિયા ને નહીં કપડા કે કાંઈ નહીં રે. જો સતના પારખા લેસ ને દેવી દેવતાઓના, તો હાલી જ છૂટ્યો છે. પણ પણ આ વખતે આ કમલેશ જાદવને માફી માંગવાથી પણ જતો ના કરતા, કેમ કે આને કંઈક ના દિલ દુખાવ્યા છે, કંઈક ને હેરાન કર્યા છે. જો હવે યુટ્યુબ પર કે કેટલા લોકોના નિહાકા લીધા છે. અને હવે તને હું તો નહીં જ મૂકું ભડવા. જય Surapuradada બતાવે. અને હવે તે પૈસાની જ વાત કરી છે ને, તો અમારે પૈસાના તોલે અમારા સતના પારખા આજે નથી લેવા દેવાના ને કાલે નથી લેવા દેવાના, બરાબર? નીકળ, વેલી તકે નીકળ. હાલ. જય Surapuradada.